પુરાના સમયમાં એક ગામમાં એક માણસ રહેતો હતો, જેના પાસે એક ઘોડો હતો. તેના ચાર પુત્રો હતા. પિતાને તો ચારે લાડલા હતા, પરંતુ તેઓ બધા જ પ્રથમ શ્રેણીના મૂરખ હતા. જ્યારે માણસ મૃત્યુ પામ્યો તો તેના પુત્રોએ પરામર્શ કર્યો કે પિતા તો દુનિયાથી ચાલ્યા ગયા, હવે આ ઘોડાને કોણ પાળશે? તેમણે મળીને નક્કી કર્યું કે ઘોડાને કાપીને તેમના વચ્ચે વહેંચી લે અને દરેકના ભાગમાં ઘોડાની એક એક ટાંગ આવશે. પણ તેમના માટે મુશ્કેલી એ થઈ કે ઘોડાનું બાકી શરીર કેવી રીતે વહેંચવું. તેઓ ઘોડા પાસે ઊભા રહીને આ હિસાબ લગાવી રહ્યા હતા, ત્યારે ત્યાં એક માણસ પસાર થયો. તેણે આ ચારે ભાઈઓને પૂછ્યું, ભાઈઓ, તમારા વચ્ચે શું મતભેદ છે? મને કહો, શક્ય છે કે હું તમારો સમસ્યાનો ઉકેલ આપી શકું? ચારે ભાઈઓમાંથી એક એ જવાબ આપ્યો, અમે ચાર ભાઈઓ છીએ અને અમે ઘોડાને વચ્ચે વહેંચવા માંગી રહ્યા છીએ, પણ સમજમાં નથી આવતું કે કેવી રીતે. તમે અમને કહો, આ ઘોડાને સમાન રીતે કેવી રીતે વહેંચી શકીએ? આ માણસે કહ્યું, આ તો ખૂબ સરળ છે. આવું કરો, આ ઘોડાને વેચી દો અને જે રકમ મળે તે સમાન રીતે વહેંચી લો. ચારે ભાઈઓ આ વાત પર રાજી થઈ ગયા અને ઘોડાને વેચવા શહેર તરફ નીકળ્યા. માર્ગમાં તેઓ જંગલમાંથી પસાર થયા અને ત્યાં તેમને રાત પડી. દિવસભર થાકેલા ચારે ભાઈઓ તરત જ સૂઈ ગયા. જ્યારે તેઓ ઊંઘમાં ગાઢ હતા ત્યારે રાત્રિના કોઈ સમયે એક ચોર ત્યાંથી પસાર થયો. તેણે જોયું કે ચારે માણસો ઊંઘમાં છે અને જોરથી ઘોરા પાડતા હતા. ચોરથી ઘોડા તરફ ગયો, તેની દોર ખોલી અને ઘોડાને લઈ ગયો. થોડીક વારમાં એક ભાઈની આંખ ખુલ્યા તો તેણે જોયું કે ઘોડો ગાયબ છે. તેણે તરત જ બીજા ભાઈઓને જગાડ્યા અને કહ્યું, અમારો ઘોડો ચોરી થયો છે. એક ભાઈ ઊંઘમાંથી આંગળાઈ લેતા બોલ્યો, સૂઈ જાઓ, સૂઈ જાઓ, રમઝાન ખાન લઈ ગયો હશે. સવારે જોવાશે. સવાર થતાં જ્યારે ચારે ભાઈઓની આંખ ઉઘડી તો તેઓ રમઝાન ખાનને શોધવા નીકળી પડ્યા. ચાર ભાઈઓ મુસાફરી પર હતા. રસ્તામાં એમણે ઊંટના પગના નિશાન જોયા. પૈકી એક ભાઈએ કહ્યું, આ જુઓ, ઊંટના પગના નિશાન છે. બીજાએ કહ્યું, ભાઈ, આ કોઈ નવો ઊંટ લાગે છે. ત્રીજાએ કહ્યું, આ ઊંટ કદાચ અંધ છે. ચોથાએ કહ્યું, શાયદ આ ઊંટ દોર તોડી ભાગી ગયો હશે. ચારે ભાઈ આગળ વધ્યા.
થોડે જ આગળ ગયા હશે ત્યારે એમણે એક માણસને પરેશાન હાલતમાં આવતા જોયો. એ માણસે પૂછ્યું, તમે કોઈ ઊંટને આ રસ્તે જોયો છે? એક ભાઈએ કહ્યું, હા, એક ઊંટ જોયો હતો. બીજાએ કહ્યું, એ ઊંટ કદાચ અંધ હતો. ત્રીજાએ કહ્યું, એ દોર તોડી ભાગી ગયો હતો. એ માણસ બોલ્યો, તમે બરાબર કહો છો. આ કહો, તમે એને ક્યાં જોયો? ચારે ભાઈઓએ એકસાથે કહ્યું, અમે એને જોયો નથી. આગળ જઈને શોધો. એ માણસ બોલ્યો, ભાઈઓ, તમને ઊંટ વિશે એટલી બધી માહિતી છે અને પછી પણ તમે ના પાડો છો. આ શું વાત છે? ચોક્કસ તમે જ મારા ઊંટને ચોરી કર્યો છે. ચાલો રાજાના દરબારમાં જઈએ, ત્યાં આ મુદ્દો ઉકેલાશે. ચારેય ભાઈઓ અને ઊંટનો માલિક રાજાના દરબારમાં જવા નીકળ્યા. રસ્તામાં એમણે જમીન પર માણસના પગના નિશાન જોયા. એક ભાઈએ કહ્યું, આ તો સ્ત્રીના પગના નિશાન છે. બીજાએ કહ્યું, આ સ્ત્રી પોતાના ઘરમાંથી નારાજ થઈને નીકળી છે. ત્રીજાએ કહ્યું, આ સ્ત્રી ગર્ભવતી લાગે છે. એ વાતો કરતા કરતા આગળ વધ્યા. ત્યાં એક માણસ દોડતો આવ્યો અને પૂછ્યું, ભાઈઓ, તમે કોઈ સ્ત્રીને આ રસ્તે જોઈ છે? એક ભાઈએ કહ્યું, હા, એ જે ઘરમાંથી નારાજ થઈને નીકળી હતી. બીજાએ કહ્યું, મને લાગે છે કે એ ગર્ભવતી પણ હતી. એ માણસે કહ્યું, હા, તમે સાચું કહો છો. આ કહો, એ ક્યાં છે? ચારે ભાઈઓએ ફરી એકસાથે કહ્યું, અમે એને જોઈ નથી. જાઓ અને બીજા ક્યાંક શોધો. એ માણસ બોલ્યો, મને કેવી રીતે વિશ્વાસ આવે? તમે બધું જાણો છો અને પછી પણ કહો છો કે અમને કંઈ ખબર નથી. મારી પત્ની ચોક્કસ તમારા હાથમાં છે. ભાઈઓએ કહ્યું, જો તમને અમારે પર શંકા છે તો આવો, આપણે રાજાના દરબારમાં જઈએ, ત્યાં ન્યાય થશે. અને તે માણસ પણ તેમના સાથે ચાલ્યો. ચાલતા ચાલતા તેઓ એક શહેરમાં પહોંચી ગયા. એક ગલીમાં એમણે એક માણસને પૂછ્યું, અહીં રમઝાન ખાનનું ઘર ક્યાં છે? એક શખ્સ બહાર નીકળી ગયો અને કહેવા લાગ્યો કે રમઝાન ખાન, શું કહો, શું વાત છે? ભાઈઓએ કહ્યું કે ગઈ રાત્રે તમે અમારો ઘોડો લઈ ગયા હતા, તે અમને પાછો આપી દો. રમઝાન ખાન બોલ્યો, હું તો મારા ઘરમાં છું, તમે લોકો પાગલ છો, ભલા હું કેવી રીતે તમારો ઘોડો લઈ ગયો? તે ભાઈઓએ કહ્યું, જો તમારો ઇનકાર છે તો ચાલો રાજાના પાસે ચાલીએ. હવે તેઓ બધા રાજાના દરબારમાં પહોંચ્યા. રાજાએ પૂછ્યું, તમે લોકો અહીં કેમ આવ્યા છો, શું વાત છે? તેમણે કહ્યું, અમે ઇન્સાફ માટે રાજાના હુજુર આવ્યા છીએ.
પાસે
પછી બધાએ રાજાને બારી બારીના ઘોડાની વાતો સમજાવી.
ઊંટના માલિકે કહ્યું, જનાબ, આ લોકો પહેલેથી જ મારા ગુમ થયેલા ઊંટ વિશેની તમામ વાતો સાચી જણાવી છે અને હવે કહે છે કે અમે તેને નથી જોયું. હું ઇન્સાફ માંગુ છું. બીજા શખ્સે કહ્યું, મારી પત્ની રાતે ઘરેથી નીકળી ગઈ છે અને આ લોકોના વિશે સંપૂર્ણ માહિતી સાચી છે અને સાથે સાથે કહે છે કે અમે તેને નથી જોયું. મારી પત્નીનું અપહરણ કરવાનો આરોપ તો આ ચાર જ લોકો પર છે. રાજાએ તે ચાર ભાઈઓને પૂછ્યું, તમે લોકો તમારી રાહતમાં શું કહેવા માંગો છો? તેમના ભાઈઓએ જવાબ આપ્યો, હુજુર, અમારી વાત પહેલા ધ્યાનથી સાંભળો. ગઈ રાત્રે રમઝાન ખાને અમારી ઘોડો ચોરી કર્યો હતો. આ બાદ તેઓ એટલું જ કહેતા હતા કે રમઝાન ખાન બોલ્યો, રૂકી જાઓ, મને આ વિશે કંઈ જ નથી ખબર. આ લોકો વ્યર્થમાં જ મને પકડી લાવ્યા છે. હવે રાજાએ આ ચાર ભાઈઓને પૂછ્યું, તમે કહેવું કે જ્યારે રમઝાન ખાન ઘોડો ચોરી કરીને લઈ ગયો હતો ત્યારે તમે પૈકી કોઈએ તેને જોયું? તે ભાઈઓએ કહ્યું, હુજુર, અમે પૈકી કોઈએ તેને નથી જોયું. પછી રાજાએ ગુસ્સેમાં કહ્યું, જ્યારે તમે લોકો તેને જોયા જ નથી તો કેમ તમે તેને ખોટા આરોપે દોષિત રાખી રહ્યા છો? અને આ બીજા લોકો તમને તમારા મામલામાં આરોપિત કરી રહ્યા છે, આના હિતમાં તમે શું કહેવા માંગો છો? આ ચાર મૂર્ખ ભાઈઓએ કહ્યું, હુજુર, આ લોકો અમારે પર શરમ પડાવી રહ્યા છે. અમે ગુનાહિત નથી. વાસ્તવમાં અમે તેમને જાણતા પણ નથી. અમને બધું આ ફિલ્મના માધ્યમથી જ જાણ થાય છે. રાજાએ કહ્યું, જો એવું છે તો હું તમારો પરીક્ષણ લઈશ અને જોઈશ કે શું ખરેખર તમને ખોટું જ્ઞાન છે કે તમે વાતો બનાવી રહ્યા છો. આ માટે હું એક વસ્તુને બીજી વસ્તુની અંદર છુપાવીને રાખીશ. જો તમે યોગ્ય રીતે કહી શકો તો હું સમજુ છું કે તમે લોકો ખરેખર જાણો છો અને નિર્દોષ છો. પછી રાજાએ એક અનાર મંગાવ્યો અને તેને ખિસ્સામાં રાખી શાપતો તેમણે પૂછવા લાગ્યું, બતાવો આ ખિસ્સાના અંદર શું વસ્તુ છે? તેઓ ચાર ભાઈઓ એકબીજાને ચહેરા પર જોવાની લાગણીમાં હતા. સૌથી મોટા ભાઈએ કહ્યું કે કોઈ ગોળ ગોળ વસ્તુ છે. બીજા ભાઈએ કહ્યું કે તેના માથા પર કોઈ નાનું તાજ છે. ત્રીજા ભાઈએ કહ્યું કે તેમાં બીજના દાણા છે. ચોથા ભાઈએ કહ્યું, તમે કેમ નથી કહેતા કે તે સિંતુકમાં અનાર છે? હવે તેમને એ નક્કી થયું કે આ ભાઈઓ ખરેખર જાણે છે. બાદશાહે રમઝાન ખાનને કહ્યું કે આ ભાઈઓનું ઘોડું પાછું આપો અથવા તેની કિંમત ચૂકવો. બીજાઓને કહ્યું કે જાઓ, તમે તમારી પત્નીની શોધ કરો, કેમ કે આ ભાઈઓ ખરેખર સમજદાર છે.
રમઝાન ખાન પાસેથી કિંમત વસૂલ કરીને આ ચારેય ભાઈઓએ તે રકમથી ભેંસ બકરીઓ ખરીદી અને પોતાના ગામની તરફ રવાના થયા. બપોરના સમયે તેઓ એક જંગલમાં પહોંચ્યા. ત્યાં વૃક્ષોના સાયામાં ઠંડી હવા ચાલી રહી હતી. ચારે ભાઈઓ થકીને ચૂર થઈ ગયા, તેથી ત્યાં બેહોશ થઈને સૂઈ ગયા. જ્યારે એક ભાઈને આંખ ખુલી ત્યારે તેણે જોયું કે એક બકરનું બાળક એક તરફ ચડ્યું છે અને ઝાંપઝાંપીને મુંહ પર હસી રહ્યું છે. તેણે પોતાના ભાઈઓને કહ્યું, ચૂપકે ઉઠો. ભાઈઓ પૂછવા લાગ્યા, શું થયું? તેણે કહ્યું, બકરીઓ લાકડા તોડવા લાગી છે અને આપણને મારવા માટે પરામર્શ કરી રહી છે. ચારે ભાઈઓ ત્યાંથી ભાગી ગયા અને ભેંસ બકરીઓને ત્યાં જ છોડ્યા. એક ભીડને તેમના પાછળ પીછો કરવાનો શરૂ કર્યો ત્યારે એક ભાઈએ એક પથ્થર ઉઠાવ્યો અને ભેંસ પર માર્યો અને કહ્યું, ભાઈઓ, હું તો એકને માર્યો છે. હવે જલ્દીથી અહીંથી ભાગો. જ્યારે ઘણા સમય સુધી ભાગ્યા ત્યારે તેઓ થાકીને સાંસ લેતા રહ્યા. તેઓ ભાગતા ભાગતા અટક્યા અને એક ભાઈએ કહ્યું, હું ગણતરી કરું છું કે આપણે બધા સંપૂર્ણ છીએ કે નહીં. એવું કહીને ચોથા ભાઈએ ગણતરી શરૂ કરી, પરંતુ તેણે પોતાને ગણવું ભૂલી ગયું અને બોલી ઉઠ્યો, અમે તો ત્રણ છીએ, આપણા નાનાથી ભાઈ ગુમ થઈ ગયો છે. બીજાએ કહ્યું, ઠેરો, હું ગણતરી કરું છું. તેથી તેણે ગણતરી શરૂ કરી, આ એક, આ બે કે ત્રણ. આપણામાંથી ઘણા, ચોથો ભાઈ ગુમ છે. આ રીતે બદલાબદલથી ચારેય જણોએ ગણતરી કરી અને દરેકે પોતાની ગણતરીમાં પોતાને ગણતા ન હોતા તેઓ સમજતા રહ્યા કે ચોથો ભાઈ ક્યાંક ગુમ થઈ ગયો છે. આ દરમિયાન ત્યાંથી એક ઘોડસવાર પસાર થઈ રહ્યો હતો. જ્યારે તેણે આ ભાઈઓની આ હરકત જોઈ ત્યારે તે સમજી ગયો કે આ કોઈ પ્રથમ શ્રેણીના ગાંડા છે. તેણે કહ્યું, જો હું તમારો ગણતરી પૂર્ણ કરું તો મને શું મળશે? ભાઈઓએ કહ્યું, પછી આપણે બધા તારા દાસ થઈ જઈશું. જ્યાં તું અમને લઈ જશો ત્યાં જશું. ઘોડસવારે પહેલા એક ભાઈનો હાથ પકડીને કહ્યું, આ એક છે. પછી બીજા ભાઈનો હાથ પકડીને કહ્યું, આ બે છે, અને આ રીતે ગણતરી પૂર્ણ કરી. આ પર ચારે ભાઈ ખુશ થયા અને કહેવા લાગ્યા, અમે આજેથી તારા દાસ છીએ.
ઘોડસવારે તેમને પૂછ્યું, તમે એવું કેમ ભૌતિક રહ્યા હતા? ત્યારે એક ભાઈએ કહ્યું, અમારી બકરીયા દંડા તોડી રહી હતી અને અમને મારવા માટે વિચાર કરી રહ્યા હતા. અને ઘોડસવારે તેમને કહ્યું, હવે મારા સાથે ચાલો, જેથી હું તમારી બકરીયા સાથે સુલાહ કરી શકું. જ્યારે તેઓ જંગલ નજીક પહોંચ્યા ત્યારે રસ્તામાં જ એક ભેંસ મરી પડી હતી. તે ભાઈઓએ કહ્યું, આ એ જ ભેંસ છે જેણે અમને મારવા માટે યોજના બનાવી હતી. જ્યારે તેઓ જંગલમાં પહોંચ્યા અને તેમની નજર ભેંસબકરીઓ પર પડી ત્યારે ચાર ભાઈઓ ઘરાઈ ગયા. ઘુડસવારે ભેંસબકરીઓના નજીક ગયા અને દરેકને માથા પર થપકીને કહ્યું, હવે ભેંસબકરીઓ તમને કંઈ કહેવાની નથી. ત્યારબાદ તેમણે કહ્યું, ચાલો, તમે પણ મારા સાથે જાઓ. ઘુડસવાર ભેંસબકરીઓને લઈને ઘેર પહોંચ્યો અને ચારેય ભાઈઓ પણ તેના સાથે ગયા, કારણ કે તેઓએ તેની ગુલામી સ્વીકાર કરી હતી. તેમણે આ ચાર ભાઈઓને પોતાની સામે ઊભા કર્યા અને દરેકને જવાબદારી નિર્ધારિત કરવા લાગ્યા. એકને કહ્યું, તમે રેવડ ચરાવવા જાઓ. બીજાને કહ્યું, તમે બેલો માટે ઘાસ કાપી લાવજો. ત્રીજાએ કહ્યું, મારી માતા બીમાર છે, તમે તેની સંભાળ રાખજો અને યાદ રાખજો કે તેની ઉપર કોઈ મખી પણ ન બેસે. ચોથા ભાઈને કહ્યું, તમે ગંધની પાકની કટાઈ કરી એક જગ્યાએ ઠીક રાખજો. આ ચારે ભાઈઓને અલગ અલગ કામો આપી આપની પાસે મસરૂફ થઈ ગયો. જે ભાઈને મખી ઉડાવવાની જવાબદારી સોંપવામાં આવી હતી તેણે એક દંડો લઈને બેઠો અને જ્યારે ઘુડસવારેની માતા પર કોઈ મક્ખી બેસતી ત્યારે તે મખીને દંડાથી મારતો અને તે ડોસીને જોરથી લાગતી હતી. ત્રણ ચાર પ્રબળ દંડા લગાડ્યા પછી તે ડોસી મરી ગઈ અને ભગવાનને પ્રિય બની ગઈ. જ્યારે તે સંપૂર્ણપણે શાંત અને નિર્વાણ બની ગઈ ત્યારે તેણે વિચાર્યું કે કદાચ આ ડોસી આરામ કરી રહી છે. તેથી તેણે ડોસી પર ચાદર ઢંકી દીધી અને પોતે એક બાજુ બેસી ગયો. જે ભાઈને બેલ માટે ચારો ખવડાવવા જવું હતું તેણે મનમાં વિચાર્યું કે આ કામ બહુ મુશ્કેલ છે અને તે નથી કરી શકતો. તેથી તેણે બંને બેલોને દબાવીને તેમના મોઢા ઘાસ અને ભૂસામાં ગાળ્યા, જેથી તેઓ સ્વતંત્ર ખાઈ રહે. જે ભાઈને ગંધની પાક માટે જવાબદારી હતી તેણે વિચાર્યું કે આ બહુ મોટું અને મુશ્કેલ કામ છે.
શું નહીં દાણાને ભૂંકવું જોઈએ? આ વિચારથી તેણે દાણા ઊંઘવા માટે ખેતરમાં આગ લગાવી. અહીંથી ચોથો ભાઈ, જે ભેંસો લઈ ગયા હતા, તે ભેંસોને ચરાવતા હતા કે અચાનક તે ભેંસોને એક એક કરીને ખાઈ જવા લાગ્યા. તેણે વિચાર્યું કે આ ગામના કૂતરાઓ કેટલાય ભૂખ્યા છે અને લાગે છે કે તેમના માલિકો તેમને ખવડાવવા માટે કંઈ નથી આપતા. આમાં ગામમાં ઓરવણને છોડીને ઘાસરાકડો ઘરે પાછા ફર્યા. બપોરે જ્યારે ઘોડેસવાર ઘરે પહોંચ્યો ત્યારે એક ભાઈને પૂછવા લાગ્યો કે શું તું મારી માતાની સારી રીતે સંભાળ કરી? ભાઈએ કહ્યું, જનાબ, તમે શું પૂછો છો? જ્યારે તમે ગયા ત્યારે તે આરામ કરી રહી છે. જ્યારે ઘોડેસવારે ચાદર ઉઠાવી ત્યારે તે મૃત્યુ પામેલી હતી. ઘોડેસવાર હવે રડવા લાગ્યો અને વિચારવા લાગ્યો કે અન્ય ભાઈઓની બાતમી જાણવાની જરૂર છે. તેમને શું કર્યું હશે? જ્યારે તેણે બળવાળાને પૂછ્યું કે તમે શું કર્યું, તો તેણે કહ્યું, હજી સુધી બળદના મોઢામાં ઘાસ નાખી રહ્યો છું, જેથી તેમના પેટ સારી રીતે ભરાઈ જાય. તેઓ તો પોતે જ ખાઈ રહ્યા છે. જ્યારે ઘોડેસવારે જોઈ લીધું કે બળદના સિર કરતા અને ઘાસમાં દફન હતા, ત્યારે તેણે પાકવાળા સાથે પૂછ્યું, શું તમે પાકની કટાઈ કરી? ત્યારે તેણે ખુશીને જણાવ્યું, મને ખ્યાલ આવ્યો કે તમારી માતા બીમાર છે, ભલે રોટી ક્યાં પકાય છે, મેં ગંદકી જ કઢાઈ દીધી. જ્યારે ઘોડેસવારે જોઈ લીધું તો તેની સંપૂર્ણ ગુલકંઠની પાક બળી ગઈ હતી. હવે ઘોડેસવારે છેલ્લા ભાઈને પૂછ્યું, ભેંસ બકરા ક્યાં છે? તો તેણે કહ્યું, આ શહેરના કૂતરા ખૂબ જ ભૂખ્યા છે. આજ સુધી મેં આવા ભૂખ્યા કૂતરા નથી જોયા. તેઓ આવીને બકરીઓને ખાઈ રહ્યા હતા. મેં તેમને ખાવા દીધા અને તેમને રોકવા માટે પ્રયત્ન કર્યો નથી. ઘોડેસવારે બધા વાત સાંભળી અને પોતાનું મથક મોઢું મરડ્યું. પછી ચારેયને બોલાવીને કહ્યું, તમે લોકો મને એટલો નુકસાન પહોંચાડ્યો છે કે મારી આવનારી પેઢીઓ પણ યાદ રાખશે. તમે મારા માતાને મારી નાખી અને મારા ધંધાને બરબાદ કરી દીધા. તમે તોલા અને બેવકૂફ છો, તેથી હું તમને માફ કરું છું. હવે તમે બધા એક બેલચા લઈને કબ્રિસ્તાને જાઓ અને ત્યાં એક એવી કબ્ર તૈયાર કરો જે કામ માટેની સરખી ઊંડી હોય. ચારે ભાઈઓ કબ્રિસ્તાન ખોદવા માટે કબ્રિસ્તાન ગયા અને ત્યાં પહોંચી કે એકે બેલચો મારીને બીજા ભાઈએ પોતાની પોતાની ખૂણો રાખી અને કહેવા લાગ્યા, આ કબ્ર તો કેટલી મોટી બની ગઈ છે. બાકી ભાઈઓએ પણ પોતાનો પોતાનો ખૂણો તેના કબરના નિશાન પર રાખી અને કહેવા લાગ્યા, આ કબ્ર તો કેટલી મોટી બની ગઈ છે. તેમને વિચાર આવ્યો કે ઘોડેસવાર પહેલાં જ તેમના પર નારાજ છે અને જો કબ્ર ઘણી ઊંડી બની જાય તો વધુ વધારે બગડી જશે. તેમણે કબ્ર ત્યાં જ છોડ્યું અને વિચાર્યું કે ઘરે પાછા ફરતા કબ્ર બની ગઈ છે. ઘોડેસવાર હેરાન થયો કે આ લોકો એટલી વહેલી આગળ કેમ પાછા ફર્યા. તેણે પૂછ્યું, શું તમે કબ્ર ખોદી કે એમ જ પાછા આવ્યા છો? ભાઈએ કહ્યું, જનાબ, આ કોઈ મુશ્કેલ કામ નથી. અમે તો કબ્ર ખોદીને જ ગયા. ઘોડેસવારે કહ્યું, આ કામમાં તો ખૂબ સમય લાગે છે, ખબર નથી કે તમે લોકો એટલી વહેલી કે કેમ ખોદી. ચાલો મારી સાથે જાઓ, મને બતાવો. જ્યારે કબ્રિસ્તાન પહોંચ્યા ત્યારે કબ્ર શોધવા લાગ્યા, પરંતુ તે કબ્ર ક્યાંક દેખાઈ ન હતી. કબર શોધતા શોધતા ઘણો સમય લાગ્યો. આખરે એક ભાઈ બોલ્યો, જનાબ, આ જુઓ, આ કોણના સમાન કવર છે. ઘુડસવારે કહ્યું, અરે બુદ્ધુ, મેં કાન તરફ ઇશારો કરીને ઊંડાઈ જણાવી હતી, આ તો માત્ર એક મુઠ્ઠી કબર છે. પછી તે કહેવા લાગ્યો, તમે ચારે ભાઈ જાઓ અને મારી માતાની લાશ લઈ આવો. હું પોતે તેની માટે કબર ખોલીશ. તે ચારે ભાઈ ગયા અને મૃત ડોસી ચારપાઈ પર રાખીને દોડતા દોડતા કબ્રસ્તાન તરફ આવ્યા. પરંતુ રસ્તામાં તે બૂઢી બાઈ ચારપાઈ પરથી ક્યાંય પડી ગઈ. કબ્રસ્તાન પહોંચતા જ્યારે તેમણે ચારપાઈ રાખી તો એકબીજાનું મુંહ સામે તાકતા રહ્યા. ઘુડસવારે પૂછ્યું, મારી માં ક્યાં છે? તેમણે કહ્યું, જનાબ, અમે લાશ લઈ આવી રહ્યા હતા, પરંતુ રસ્તામાં ક્યાંક ભાગી ગઈ. હવે અમે અહીં આવ્યા છીએ. જે જ જણાઈ રહ્યું છે તે એ છે કે ચારપાઈ ખાલી છે. ઘુડસવારે કહ્યું, આ કેમ શક્ય છે કે એક મુદ્દા ભાગી જાય? પછી તેને કહ્યું, જાઓ અને મારી માતાને જે રીતે પણ શક્ય હોય શોધીને લાવો, નહીં તો તેની જગ્યાએ તમે ચારેયને અહીં દફન કરીશ. ચારે ભાઈ બૂઢી બહેનની લાશ શોધવા જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમને એક બૂઢી મહિલાનું ધ્યાન ખેંચ્યું, જે લાકડા એકઠા કરી રહી હતી. તેમણે આ ડોસીથી કહ્યું, તું અહીં લાકડા એકત્રિત કરી રહી છે, ત્યાં તારા પુત્રએ અમને જીવંત દફન કરવાની ધમકીઓ આપી છે, ચાલો અમારું સાથે આવ. ચારે ભાઈઓએ આ બૂઢી મહિલાને જબરુથી પકડીને ચારપાઈ પર લીટાડી અને કબ્રસ્તાન તરફ જવાના માટે રાહ પર જવા લાગ્યા.
તે બેકારી બૂઢી મહિલા ચીતકતી ચિલ્લાતી રહી, પરંતુ આ ભાઈઓએ તેની એક ન સાંધી. જ્યારે કબ્રસ્તાન પહોંચ્યા ત્યારે ઘુડસવારને કહેવા લાગ્યા, આ છે તમારી માં, હવે તેને સંભાળી લો, અમે તો મફતમાં બેદામ થઈ રહ્યા છીએ, આ હજુ પણ આવી નથી. તેમણે કહ્યું, અમને તેને જબરુથી પકડીને લાવવું પડ્યું છે. ઘુડસવારે બુઢી મહિલાને જોઈને ક્ષમાનો આભાર માન્યો અને કહ્યું, તમે મારી બુઢી માતાની લાશને ક્યાંક ગુમ કરી દીધી છે અને તેની જગ્યાએ તમને ઉઠાવી લ્યો. હું આ માટે ક્ષમા માગું છું. ત્યારબાદ ઘુડસવાર ઉઠી ગયો અને પોતાની માતાની લાશ શોધીને લાવ્યો. તેને દફન કર્યું. ઘુડસવાર આ બેઝેટ ભાઈઓની બેવકૂફીથી ખૂબ તંગ આવી ગયો, તેથી તેણે ધક્કા મારતા તેમને ઘરથી બહાર કાઢી દીધા. મિત્રો, આશા છે કે તમને આજની વિડિયો પસંદ આવી હશે. કોમેન્ટ્સમાં તમારી રાય બતાવો અને અમારી ચેનલ લોકવાર્તાને સબસ્ક્રાઇબ કરો.